વડોદરા જીલ્લા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા પ્રોજેક્ટ સેતુ અંતર્ગત ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા યોજાનારી પરીક્ષા માટે યુવાનોને નિઃશુલ્ક તાલીમ આપવાનો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં આજે પ્રથમ દિવસે ત્રણસોથી વધુ યુવાનો પોલીસ ભરતી બોર્ડની પરીક્ષા માટેની તૈયારી અંગે માર્ગદર્શન મેળવવા માટે શહેર નજીક કેપીજી યુનિવર્સિટી ખાતે હાજર રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના જિલ્લા અધ્યક્ષ દર્શિત બ્રહ્મભટ્ટની આગેવાનીમાં યુવા મોરચા દ્વારા સરકારી નોકરીઓની ભરતી પરીક્ષા માટે તૈયારી કરતા યુવાનોને મફત તાલીમ આપવાની પહેલ શરૂ કરવામાં આવી છે, જેમાં સંવર્ધનમ તેમજ સમન્વય પ્રતિષ્ઠાન દ્વારા યુવા મોરચાની આ પહેલને સહયોગ કરવામાં આવ્યો છે. હાલ ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા પીએસઆઈ તેમજ લોકરક્ષકની ખાલી પડેલી જગ્યાઓ માટે ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં પરીક્ષા આપવા માંગતા વડોદરા જિલ્લાના આશાસ્પદ યુવાનોને નિઃશુલ્ક તાલીમ આપવાની યોજના શરૂ કરવામાં આવી છે. આજે તેના પ્રથમ દિવસે વરણામા નજીક કેપીજી યુનિવર્સિટી ખાતે ઉદ્ઘાટન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા ભાજપ અધ્યક્ષ સતીશ પટેલ, કેપીજી યુનિવર્સિટીના ટ્રસ્ટી જીતુભાઈ પટેલ, વર્લ્ડ વિઝાર્ડ ફાઉન્ડેશનના સલાહકાર જીગર ઇનામદાર તેમજ વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેઓએ પરીક્ષાની તૈયારી કરવા ઈચ્છતા ઉમેદવારોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
આ વાત કરી કૃણાલભાઈ પ્રોજેક્ટ સેતુ. પ્રોજેક્ટ સેતુ એટલે આ વિચાર ક્યાંથી મગજમાં આવ્યો? તો મિત્રો, અમે ભારતીય જનતા પાર્ટીમાં યુવા મોરચામાં કામ કરીએ છીએ. નરેન્દ્રભાઈના વિચારધારાથી પ્રેરણા લઈને અમે યુવાનો માટે કામ કરવું એવું નક્કી કર્યું હતું. યુવાનો માટે શું કરી શકાય? તો યુવાનોને સ્વાવલંબિત બનાવવા, યુવાનોને આત્મનિર્ભર બનાવવા, યુવાનોને સશક્ત બનાવવા, તો એના માટે શું કરી શકાય? તો પ્રભુ કૃપાથી અમારા ધ્યાનમાં આવ્યું કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા ચૌદ હજારથી વધારે ભરતીની જાહેરાત થઈ છે. આ બધી ચર્ચાઓમાં આપણા જિલ્લાના પોલીસ વડા શ્રી રોહન આનંદ સાહેબ, જે ખરેખર ગ્રામ્ય વિસ્તારમાં યુવાઓ માટે કામ કરવા માટે બહુ ઉત્સુક છે, એમની સાથે ચર્ચા વિચારણા થઈ. એમને આ વિચારને મૂર્તિમંત કરવા માટે પ્રેરણા આપી કે તમે વડોદરા જિલ્લામાં કેમ એવું કંઈ નથી કરતા કે જેથી કરીને વડોદરાના જિલ્લાના યુવાનો વધારેમાં વધારે પીએસઆઈ અને કોન્સ્ટેબલમાં સિલેક્શન થાય. મારે ગઈકાલે એક અધિકારીશ્રી સાથે વાત થઈ હતી. છેલ્લી જે પીએસઆઈની ભરતી થઈ એમાં વડોદરા રેન્જમાંથી માત્ર ત્રણ યુવાનો માત્ર ત્રણ યુવાનો પીએસઆઈમાં સિલેક્ટ થયા હતા. એટલે આપણો જિલ્લો એમ પણ આ બધી બાબતમાં ખૂબ પાછળ છે. તો આ કાર્યક્રમના અમારા જે મુખ્ય ચાર બિંદુઓ છે, ચાર હેતુ છે, એ છે કે વધારેમાં વધારે વડોદરા જિલ્લાના યુવાનો આ ભરતી પ્રક્રિયામાં પસંદ થાય. બીજો જે હેતુ છે કે જિલ્લાનો કોઈ પણ યુવાન કે યુવતી હોય, એ આર્થિક પરિસ્થિતિના કારણે ક્વોલિટી ટીચિંગથી વંચિત ના રહે, એ અમારી પોતાની જવાબદારી છે. તમારા માટે અમારા તમારા ભાઈ જેવા અમે યુવા મોરચાના કાર્યકર્તાઓ અહીંયા બેઠા છે કે તમને કોઈ ચિંતા ના થાય, તમારા માટે અમારે તમામ સગવડ જે કરવી પડે એ કરવા માટે અમારી તૈયારી છે.
શિક્ષણમાં જેમનું નિરંતર યોગદાન રહ્યું છે એ પરિવારના પ્રતિનિધિ છે અને વ્યક્તિગત રીતે જાતે પણ આ બધા કામોમાં ખૂબ મજબૂતીથી તમામ પ્રકારની સહાય કરતા હોય છે, એવા જીતુભાઈનો હૃદયપૂર્વક આભાર પ્રગટ કરું છું. ભાઈ દર્શિત અને આખી વડોદરા જિલ્લા યુવા ભાજપની ટીમ, કુણાલ ભાઈ, રવિરાજસિંહ અને સૌ યુવા મોરચાના મિત્રો, તમને વિશેષ અભિનંદન એટલા માટે આપવાના કે આપ સૌ જે કામ કરી રહ્યા છો એ કામ કલ્પનાની બહાર છે. એટલે હું સમગ્ર ગુજરાતનો યુવા ભાજપનો મહામંત્રી હતો ત્રણ વર્ષ, બે હજાર સાતથી બે હજાર દસ. એના પહેલા એક વર્ષ સમગ્ર ગુજરાતનો મંત્રી હતો. આજથી પચીસ વર્ષ પહેલા હું જિલ્લા યુવા ભાજપનો મંત્રી હતો, કરજણનો પ્રભારી હતો. ત્યારે હું સતીશભાઈ સાથે કામ કરતા. આદરણીય સતીશભાઈ એ વખતે કરજણ તાલુકાના મહામંત્રી હતા યુવા મોરચાના, હું જિલ્લા યુવા મોરચાનો મંત્રી હતો. એટલે યુવા મોરચામાં જવાબદારી સાથે કામ કરે મને પચીસ વર્ષ થયા અને આ પચીસ વર્ષમાં ગુજરાતનો કોઈ જિલ્લો, કોઈ તાલુકો બાકી નથી, ભારતનું કોઈ રાજ્ય બાકી નથી જ્યાં મારો પ્રવાસ ના થયો હોય. આખા ગુજરાતમાં કે આખા ભારતમાં કોઈ યુવા મોરચાને આ સૂઝ પડી હોય એવો આ પહેલો જિલ્લો છે. એટલે વડોદરા જિલ્લાએ જે કામ કર્યું છે એ કામ માત્ર સરાહનાને પાત્ર નથી, પણ આ કામ વંદનને પાત્ર છે. અને રાજનીતિની મારી પોતાની વ્યાખ્યાઓ થોડી જુદી છે. એટલે રાજકારણ જે કહીએ છીએ ને, રાજકારણ ખરેખર રાજકારણ નથી. રાજકારણ શબ્દ જે છે બહુ ખરાબ થઈ ગયો છે. એટલે ઘરમાં પણ તમે કંઈક જૂઠું બોલો ને એટલે ઘરવાળા એવું કે તું રાજકારણ ના કરીશ. રાજકારણની જે છબી છે એટલી બધી ખરાબ થઈ ગઈ છે.
આ કાર્યક્રમમાં હું મારી વાત શરૂ કરું એ પહેલા સમગ્ર ગુજરાતમાં સૌથી સુંદર અને રચનાત્મક કાર્ય કરતો મોરચો યુવા મોરચો એટલે વડોદરા જિલ્લાનો યુવા મોરચો છે. એ બાબતે આપણે પહેલા તાળીઓના ગડગડાટ થવો. આ યુવા મોરચાને સતત માર્ગદર્શન આપતા, સમગ્ર જિલ્લાના સંગઠનનું એક સબળ નેતૃત્વ કરતા આપણા આદરણીય અધ્યક્ષ અને પૂર્વ ધારાસભ્ય શ્રીમાન સતીશભાઈ, આ જગ્યા ફાળવી અને જે રાષ્ટ્ર પ્રેમના વિચારને વરેલા છે એવા યુવાનોને એક સારા કાર્ય કરવા માટેનું એક માધ્યમ પૂરું પાડ્યું અને આ કોઝને હોલ હાર્ટેડ સપોર્ટ આપ્યો એવા શક્તિ ફાઉન્ડેશનના શ્રીમાન જીતેન્દ્રભાઈ, આપણા સંગઠનના મહામંત્રી ડોક્ટર સાહેબ એવા આદરણીય ડોક્ટર બ્રહ્મભટ્ટ સાહેબ, અને જેમણે સમગ્ર ગુજરાતમાં સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડનો પાયો નાખ્યો અને પાયો આજે મોટું વટવૃક્ષ બનીને ઊભું છે એવા આપણા સૌના આદરણીય મોટા ભાઈ એવા ડોક્ટર જીગરભાઈ.
વડીલોએ ઘણી વાત કહી છે, એટલે મને તો છે ને આમ તો ચૂંટણી ટાઈમથી જ આદત પડી ગઈ છે પાંચ સાત મિનિટમાં પતાવવાની, કારણ કે ત્યારે શું એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાનું હોય એટલે ઓછું બોલીને જલ્દી નીકળવાનું હોય. એટલે ત્યારથી મારી એવી ઢબ જ બની ગઈ છે કે ઓછી વાત કરીને આપણે આપણી વાત પૂર્ણ કરી. અને હર વખતે એવું જ હોય, મારા અને શ્રોતાઓના વચ્ચે, સોરી શ્રોતાઓને લંચ અથવા ડિનરના વચ્ચે હું જ હોય, એટલે બધા રાહ પણ જોતા હોય. એટલે વધુ કંઈ નહીં કહું, પરંતુ વડીલોએ જે બધી વાત કહી છે, આ વાત માનસિકતા બદલવાની વાત છે. આ જે પ્રયાસ છે, આ પ્રયાસ એ માનસિકતા બદલવાનો પ્રયાસ છે. એક બાજુ આપણે અત્યારે દેશમાં એવા પણ યુવાનો જોઈ રહ્યા છે કે જેઓને કામ કરવું નથી, રોજગારી જોઈતી નથી, પરંતુ બેરોજગારીના આંદોલનમાં ભાગ લેવો છે. એક બાજુ આપણા દેશમાં એવી સરકારો આપણે જોઈએ છે કે એમના નેજા હેઠળ સ્ત્રી ઉપર અત્યાચાર થતો હોય, તેઓ પોતે એ અત્યાચારને દબાવવાના પ્રયાસો કરે અને પછી પોતે જ પોતાની સરકાર સામે આંદોલન પણ કરતા હોય. ત્યારે આવા દેશના યુવાનોને એમના સમયનો સદુપયોગ કરી, એમને એમના યૌવનનો સદુપયોગ કરી. અત્યારે હું ને પેલા હેમાંગ પંજાબીભાઈ અમે આવતા હતા, એટલે મેં સાહેબ એમને કહ્યું કે તમારે નહીં આપવી આ પીએસઆઈ ની એક્ઝામ, તો તમારે શરીર ઉતારવું પડશે મારા જેવું. તો એમણે એવી વાત કહી કે ઉંમર જતી રહી. આ દેશની અંદર ખરાબ વિચારધારા અને ખરાબ માનસિકતાના કારણે ઘણા યુવાનોની ઉંમર જતી રહી છે, અને આ ઉંમર બચાવવાનું કામ એ ભારતીય જનતા યુવા મોરચા કરી અને યુવાનોને સારા માર્ગે લાવે.
બે ત્રણ વાત મારે તમને કરવી છે.
આજરોજ ભારતીય જનતા પાર્ટી વડોદરા જિલ્લા તેના યશસ્વી અધ્યક્ષ શ્રીમાન સતીશભાઈ પટેલ અને ભારતીય જનતા યુવા મોરચા એમના અધ્યક્ષ શ્રીમાન દર્શિતભાઈ બ્રહ્મભટ્ટના માર્ગદર્શન હેઠળ આજે પ્રોજેક્ટ સેતુ, જેની અંદર પીએસઆઈ અને કોન્સ્ટેબલની પરીક્ષાના જે લોકો ઈચ્છુકો છે, જેમને પોતાના જીવનમાં કોઈ એવો સંકલ્પ લીધો છે કે જેમને પોલીસમાં ભરતી મેળવવી છે, તેઓને પરીક્ષાની સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી માટેનું આજે એક કોર્સવર્કનું લોન્ચ કરવામાં આવ્યું. આ અભ્યાસક્રમ હેઠળ હાલ પૂરતા ત્રણસો જેટલા ઈચ્છુકોએ પોતાની નોંધણી કરાવી છે અને આજે એનું ઉદ્ઘાટન અને ઓરિએન્ટેશન સેશન આજે યોજવામાં આવ્યું છે.
ભારતીય જનતા પાર્ટી એ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા પ્રેરિત એક ખૂબ જ રાષ્ટ્રહિતને વરેલી પાર્ટી છે અને જે વિકસિત ભારતનો સંકલ્પ લઈને જ્યારે આપણે નીકળ્યા હોય ત્યારે યુવાનોને સાચા માર્ગે દોરવા માટેની શક્તિ, સમય અને સુવિધા એ આપનારી પાર્ટી જ્યારે બને છે ત્યારે સમગ્ર ગુજરાતમાં એક દાખલારૂપ કાર્ય ભારતીય જનતા પાર્ટી વડોદરા જિલ્લાએ કર્યું છે. તે બદલ જિલ્લાના અધ્યક્ષ શ્રીમાન સતીશભાઈ અને યુવા મોરચાના અધ્યક્ષ દર્શિતભાઈને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજે આ કાર્યક્રમમાં ત્રણસોથી વધારે યુવાનોને સારા એક કાર્ય સાથે જોડવામાં તેઓ સફળ થયા છે અને આગળ પણ આ જ પ્રકારે એમને સફળતા મળે એવી શુભેચ્છાઓ પાઠવું છું.
ત્રણસોથી વધારે વિદ્યાર્થીઓ રજીસ્ટર થયા છે અને સંવર્ધનમ કેરિયર ડેવલપમેન્ટ એકેડેમી જે છે એ એકેડેમીના માધ્યમથી અમે સિત્તેર સિત્તેરની બેચ બનાવી અને એ વિદ્યાર્થીઓને આગામી પાંચ મહિના સુધી ડિટેલ્ડ ટ્રેનિંગ આપવા માટેનો પ્રયાસ કરવાના છીએ. ભારતીય જનતા પાર્ટીએ અને વડોદરા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાએ એ સાબિત કર્યું છે કે રાજકીય પક્ષનું કામ એ માત્ર વોટ લેવાનું કે રાજકારણ કરવાનું નથી, પણ જિલ્લા કોઈ જિલ્લાનો યુવા મોરચો આવો વિચાર કરી શકે કે જિલ્લામાંથી જેમને પોલીસ ભરતી માટે અપિયર થવું હોય એમને પાંચ મહિના એક પણ પૈસો લીધા વગર નિઃશુલ્ક ટ્રેનિંગ આપવી, તો હું અભિનંદન આપું છું ભાઈ દર્શિત બ્રહ્મભટ્ટ અને એમની આખી ટીમને. જિલ્લા પ્રમુખ શ્રી સતીશભાઈ પટેલના માર્ગદર્શનમાં વડોદરા જિલ્લાનો યુવા મોરચો જે કામ કરી રહ્યો છે એ કામ ખરેખર સ્તુત્ય છે અને જે ત્રણસો સાડી ત્રણસો યુવાનો, યુવતીઓ એ આ વિષય માટે આગળ વધવાના છે, તો એ સૌને એમને આ વિષયમાં એમને સફળતા મળે એ માટે હું એમને શુભકામના પાઠવું છું.
સંવર્ધનમ દ્વારા યુપીએસસીની તૈયારીઓ માટે પણ એક મુહિમ શરૂ કરવામાં આવી છે. શું એની માટે તમારી અપીલ રહેશે?
મારી આપના માધ્યમથી, ફેક્ટ ફાઇન્ડરના માધ્યમથી જે અપીલ છે એ એ જ છે કે ગુજરાતી યુવાનો, ગુજરાતી યુવતીઓ પણ યુપીએસસી માટે ક્વોલિફાય થઈ શકે છે. આ આપણે સૌએ ભેગા મળીને સાબિત કરવું પડશે. એક એવું એવું એક વાત એસ્ટાબ્લિશ થઈ છે કે ઉત્તર પ્રદેશ કે બિહાર કે તમિલનાડુમાંથી જ યુપીએસસીના ક્વોલિફાયર્સ લોકો નીકળ નીકળતા હોય, પણ આપણે એના માટેની માનસિકતા કેળવવાની જરૂર છે. આ દેશ આપણા સૌનો છે. દરેક રાજ્યોનું યુપીએસસીમાં પ્રતિનિધિત્વ હોય અને ગુજરાત એમાં પાછળ ન રહી જાય એ આપણે સૌએ જોવું જોઈએ અને એટલા માટે જ સંવર્ધનમના માધ્યમથી નિઃશુલ્ક યુપીએસસીનું એક વર્ષનું કોચિંગ અમે શરૂ કર્યું છે અને એમાં આપ સૌ સ્કૂલના દિવસોથી આ વિષય સાથે જોડાઓ અને એક માનસિકતા કેળવો કે અમે પણ યુપીએસસી ક્વોલિફાય થઈ શકીએ છીએ, તો આગામી દિવસોમાં ગુજરાતમાંથી પણ મેરિટ લિસ્ટમાં નામોમાં વધારો આપણને જોવા મળી શકશે.
આજે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા પોલીસ ભરતી બોર્ડ દ્વારા જે ભરતી થવાની છે એના ભાગરૂપે અહીંયા વડોદરા જિલ્લામાં ત્રણસો કરતાં પણ વધુ લોકોને યુવા મોરચા દ્વારા એમને ટ્રેનિંગ આપવામાં આવશે અને આ પરીક્ષામાં કેવી રીતે એ લોકો પાસ થાય અને એમને નોકરી મળે એવું આયોજન અમારા યુવા મોરચાના પ્રમુખભાઈ શ્રી દર્શિતભાઈ એ કર્યું છે. એમાં આજે અમારા એમપી વડોદરાના આદરણીય હેમાંગભાઈ જોશી, અમારા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી જીતુભાઈ, અમારા મહામંત્રી ડૉક્ટર બ્રહ્મભટ્ટ સાહેબ, આ સમગ્ર યુવા મોરચાની ટીમ સાથે ભેગા રહીને આ કાર્યક્રમ રાખ્યો હતો અને એમાં જે રીતે એમને ટ્રેનિંગ જે આપવાની છે એ વિનામૂલ્યે ટ્રેનિંગ આપીને કેવી રીતે એ લોકો પાસ થાય અને એમને નોકરી મળે એવું આયોજન અમારા યુવા મોરચાએ કર્યું છે. આ એક જ પાર્ટી કરી શકે, એ ભારતીય જનતા પાર્ટી જ કરી શકે, કારણ કે દેશના વડાપ્રધાન એ નક્કી કર્યું છે કે આ સંગઠન સેવા માટે છે, એટલે સેવા હી સંગઠનના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી લોકોની વચ્ચે જઈને લોકોને કેવી રીતે કામ મળે અને કેવી રીતે કામ આવી શકે એવું કામ ભારતીય જનતા પાર્ટી જ્યારે યુવાનો કરી રહ્યા હોય ત્યારે હું યુવા મોરચાની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.